હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઢાબા સ્ટાઇલ મસાલા મગની રેસીપી શેર કરીશ. મગ ખાવામાં તો હેલ્ધી છે, પરંતુ જો આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી એવું આ શાક તૈયાર થાય છે. તો એના માટે અહીંયા મેં અડધો કપ મગને 6થી 7 કલાક માટે પલાળી રાખ્યા હતા. તો મગ એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો એને હવે આપણે બાફી લઈશું. તો પાણી નિતારી અને કુકરમાં એડ કરી દઈશું. તો મગને તમે પલાળ્યા વગર પણ બાફી શકો છો, પરંતુ જો તમે આ રીતે પલાળીને બાફશો ને તો તમારું શાક એકદમ ઓછા સમયમાં તૈયાર થઈ જશે. તો સાથે એક ગ્લાસ પાણી, સ્વાદ પ્રમાણેનું મીઠું અને 1/4 ચમચી જેટલું હળદર એડ કરીશું અને એકવાર આપણે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર એની આપણે 2 સીટી વાગે ને ત્યાં સુધી થવા દઈશું. તો મગ આપણા બફાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે આપણે અહીં એક મસાલો તૈયાર કરી લઈશું. તો વાટકીમાં મેં એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર અને હળદર પહેલાં પણ એડ કરી છે એટલે 1/4 ચમચી જેટલી મેં હળદર એડ કરી છે. અને આ રીતે થોડું પાણી એડ કરી એની આપણે એકદમ સ્મૂથ એવી એની આપણે આ રીતેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો મસાલાની પેસ્ટ પણ તૈયાર છે, એને સાઈડમાં રાખી અને કઢાઈમાં મેં 2 મોટી ચમચી તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. ખૂબ જ ઓછા તેલમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું આ શાક તૈયાર થાય છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી રાઈને ફૂટવા દેવાની છે અને રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું, 2 ચપટી જેટલી હિંગ, હિંગ જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. 2 સૂકા મરચાં, એક નાનો તજનો ટુકડો, એક તમાલપત્ર અને 3થી 4 જેટલા લવિંગ એડ કરી ધીમા તાપે એને આપણે જીરાનો હલકો એવો કલર બદલાઈને ત્યાં સુધી સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય પછી અહીંયા હું 3થી 4 જેટલી મોટી લસણની કળી અને 1 ઇંચ આદુનો ટુકડાને મેં ખાંડણીમાં અધ કચરો એવું વાટીને એડ કર્યું છે. તમે લસણ ના ખાતા હોય ને તો સ્કીપ કરી શકો છો, પરંતુ જો ખાતા હોય ને તો આ રીતે વાટીને જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો વધારે અહીંયા આપણે લસણને લાલ નથી કરવાની, હલકી એવી લસણ સતળાય એટલે એમાં એક ઝીણું સમારેલું તીખું મરચું મેં એડ કર્યું છે અને 2 મોળા મરચાં આ રીતે લાંબા ટુકડા કરી અને એડ કર્યા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. અને 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન એડ કરી એને પણ આપણે થોડી સેકન્ડ માટે સાતળી લઈશું. તો મીઠા લીમડાની સરસ એવી સુગંધ આવશે. પછી એમાં આપણે જે મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી એને એડ કરી દઈશું. આ રીતે મસાલા તમે એડ કરશો ને તો તેલમાં મસાલા બળશે પણ નહીં અને તેલમાં આપણે મસાલાને આ રીતે તેલ ઉપર આવી જાય ને ત્યાં સુધી સાતળવાનું છે. તો આ રીતે જો તમે મસાલાને પણ તેલમાં સાતળશો ને તો શાક બહુ જ ટેસ્ટી એવું તૈયાર થાય છે. હવે અહીંયા મેં 2 ટામેટાં ખમણીને એડ કર્યા છે.
અને છાલ મેં કાઢી નાખી છે. ટામેટાની પ્યુરી બનાવીને પણ તમે એડ કરી શકો છો. અને મસાલાના સ્વાદ પ્રમાણેનું જ મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. અને હવે મસાલો વાટકીમાં ચોટેલો હતો તેમાં મેં એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી અને એડ કરી દીધું છે. અને હવે આ મસાલાને પણ આપણે એકદમ સરસ રીતે પકવવાનો છે. તમે મસાલો જેટલી સરસ રીતે પકવશો ને એટલું જ ટેસ્ટી આ શાક તૈયાર થાય છે. તો મસાલો પાકે છે ત્યાં સુધી આપણે મગને ચેક કરી લઈએ. તો 2 સીટી વાગ્યા પછી જાતે બધું પ્રેશર નીકળી ગયા પછી જ મેં ઢાંકણ ખોલ્યું છે અને તમે જોઈ શકો છો મગ આખા આખા પણ છે, પરંતુ એ એકદમ ઇઝીલી મેશ થઈ જાય ને એ રીતેના મગ બફાઈ ગયા છે. તો આ રીતે તમારે મગ બિલકુલ પણ કાચા નહીં રહે એ રીતે તમારે બાફી લેવાના છે. અને અહીંયા મસાલામાંથી તેલ પણ સાઈડમાં છૂટું પડી ગયું છે. તો આ રીતે જો તમે મસાલો પકવશો ને તો અઠવાડિયામાં 2થી 3 દિવસ આ જ શાક બનાવશો ને એટલું બધું ટેસ્ટી શાક તૈયાર થાય છે એ હું તમને ગેરંટી સાથે કહું છું. તો મગ આપણે એડ કરી દઈશું. તો જો મગ આ રીતેના સરસ બફાયેલા હશે ને તો શાક બન્યા પછી મગ આખા આખા દેખાશે અને મગની ગ્રેવીની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ એવી રહેશે, પાણી પાણી જેવી બિલકુલ પણ નહીં દેખાશે. સાથે જ અહીંયા મેં હવે 1/4 ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અને જેટલી તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું આ સમયે, પરંતુ અહીં તમારે પાણી ગરમ જ એડ કરવાનું છે એ વાતનું ધ્યાન રાખવાનું, તો જ તમારા શાકનો સ્વાદ પણ જળવાઈ રહેશે. હવે આપણે એને ફક્ત 5 જ મિનિટ માટે ધીમા તાપે પકવી લઈશું. તો 5 મિનિટ પછી મેં ટેસ્ટ કર્યો ને તો થોડું મીઠું ઓછું લાગ્યું, તો આ સમયે તમારે મીઠું ટેસ્ટ કરી અને ચેક કરી લેવાનું અને મિક્સ કરી એકાદ મિનિટ માટે થવા દઈશું. 1 મિનિટ પછી ગેસને બંધ કરી અને ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરી દઈશું. તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, આ શાક બહુ જ ટેસ્ટી એવું તૈયાર થાય છે અને રોટલી કે પછી ભાતની સાથે તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજની રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Thanks for watching.